સમય વહેતો રહી છે સ્થળ બદલાતા રહી છે ઘટનાઓ બદલાતી રહી છે પણ આવી ઘટનાઓને રોકવા માટેની વ્યવસ્થા નથી બદલાતી એનું દુઃખ છે આજનો દિવસે રાજકોટના ઇતિહાસની કલંકિત ઘટના છે રાજકોટના આ ટીઆરપી ગેમ ઝોનમાં આગના તાંડવે સમગ્ર ગુજરાતનું કાળજું કંપાવી દીધું છે આ સંવેદનાની ઘડીએ સૌ કોઈ સંયમ રાખે અને જે લોકો પોતાનો જીવ બચાવવામાં સફળ થયા છે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે એવા લોકોનો જીવ બચાવવાની રાહત કામગીરીમાં સહયોગ આપે એવી બધાની વિનંતી કરી છે ઘટના બની અને અમારા શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલભાઈ રાજાણી દિનેશભાઈ અને આખા કોંગ્રેસ પરિવારની ટીમ જે લોકો સત્વરે અહીંયા પહોંચી શકા અંદાજીત પાંચ વાગ્યાથી આ સ્થળ ઉપર રખે કોઈનો જીવ બચાવી શકાતો હોય તો બચાવવાનો પ્રયાસ કર્યો ક્યાંય વ્યવસ્થા સાચવવામાં તંત્રને સહાયરૂપ થવાનો પ્રયાસ કર્યો જે લોકો જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે આવા લોકોને ઈશ્વર નવું જીવન આપે એવી પ્રાર્થના કરું છું અને આગના તાંડવમાં તમામ ભૂલકાઓ ને શાશ્વત શાંતિ મળે તથા ભારતના ભાવિને સત્વરે ન્યાય મળે એવી ઈશ્વરને પ્રાર્થના પરેશભાઈ આ પહેલી ઘટના રાજકોટમાં મોરબીમાં ચાલુ કરી દીધું સ્પષ્ટપણે સીધા અધિકારીઓની અધિકારીઓ સમય વહેતો રહી છે સ્થળ બદલાતા રહી છે ઘટનાઓ બદલાતી રહી છે પણ આવી ઘટનાઓને રોકવા માટેની વ્યવસ્થા નથી બદલાતી એનું દુઃખ છે આપણે સૌ એના સાક્ષી છીએ એ તક્ષશિલા કાંડે સમગ્ર ગુજરાતના હૃદય ઉપર ઘા માર્યો બાવીસ જેટલા ભૂલકાઓ ગુંજાઈ ગયા એમ છતાં એને આજ સુધી આપણે ન્યાય અપાવી આપણે સૌ જાણીએ છીએ એ હરણીના હોળકી કાંડમાં આવા જ કેટલાય ભૂલકાઓ જીવન મરણ વચ્ચે ઝૂલા ખાતા ડૂબી ગયા પણ આપણે એનો જીવ બચાવી શક્યા નહીં આપણે સૌ એ ઘટનાના સાક્ષી છીએ કે મોરબીના ઝૂલતા પુલ ઉપર કેટલીય જિંદગીઓ જીવન મરણ વચ્ચે ઝૂલા ખાતી ડૂબી ગઈ તરફિયા મારતા જીવ ગુમાવ્યા આપણે લોકોને બચાવી શક્યા નહીં કાશ વ્યવસ્થા બદલી હોય તો આવી ઘટનાઓ ઉપર નિયંત્રણ લાવી શકાયું હોત કે વ્યવસ્થા ન બદલાણી એનું પરિણામ આજે રાજકોટના આંગણે આ ટીઆરબી ગેમ ઝોનમાં શનિવારનો દિવસ હતો વેકેશનનો સમય હતો કેટલાય ભૂલકાઓ આ ગેમ ઝોનની અંદર સુખદ પળોને માણવા એવા હતા અને દુઃખદ ઘટનાનો ભોગ બનાવ્યો મને તમને અને સમગ્ર ગુજરાતને ભારે મોટો દુઃખ છે સ્ક્રિપ્ટેડ કાર્યવાહી હું ફરી કહું છું ઘટનાઓ બદલતી રહી છે વ્યવસ્થા નથી બદલાતી એનું પરિણામ ગુજરાતના ભૂલકાઓ બની રહ્યા છે જે અમારા આગેવાનો સાથે પરામર્શમાં પાંચ વાગ્યાથી સતત ચર્ચામાં છું બધા જ આગેવાનોને વિનંતી કરી આ બનાવના સ્થળે પાંચ વાગ્યાથી ટીમ પણ ઊભી છે નજરે દેખેલો અહેવાલ પણ સાથીઓ કહી રહ્યા છે કોઈ જીવ બચાવવા માટે કૂદ્યું તો એને માથું ફેટવું કોઈ હદભાગીઓ આ ઘટનાનો ભોગ બીના અને કદાચ હજુ પણ એ મૃત્યુઆંક ક્યાં સુધી પહોંચશે એની ખાતરી નથી જે ઘટના બની છે એ સ્થળ ગેમ ઝોન અંદાજીત ત્રણ ચાર વર્ષથી આ ગેમ ઝોન ચાલુ છે અને કોઈપણ પ્રકારની સરકારી મંજૂરીઓ લેવામાં નથી આવી એમ છતાં ચાર વર્ષ સુધી આ મોતનું તાંડવ રચનારું સ્થળ એ શરૂ કેમ એ સ્વાભાવિક ગુજરાતના જનજનને સવાલ થાય છે ફાયર સેફ્ટીના પૂરતા સાધનોનો અભાવ હતો ફાયર સેફટીની સેફ્ટીની જરૂરી મંજૂરીઓ લેવામાં નથી આવી ગેમ ઝોન છે ત્યારે મનોરંજન વિભાગની પણ જરૂરી મંજૂરીની પ્રક્રિયાઓ માં ક્યાંય ઉણપ જણાય છે પોલીસ વિભાગ દ્વારા મોડી રાત સુધી આ ગેમ ઝોન ચાલતો હોવા છતાં ક્યાંય તકેદારીના પગલાં લેવામાં ઉણપ વર્તાણીએ પરમ પરમકૃપાળું પરમાત્માને પ્રાર્થના કરું આ ટીકા કરવાનો સમય નથી હાલ રખીને કોઈ એક જીવન બચે તો એ બચાવવા માટેનો સૌ સાથે પ્રયાસ કરીએ અને આવતા દિવસોમાં આવી ઘટનાઓ ન બને એના માટે વ્યવસ્થા સુધારવા ईश्वर सौने शक्ती आपले प्रार्थना